જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણીકૃત વાર્તા પરણેતર. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. તેમાં કણબીના કુટુંબો ધરતી માતાના ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભડકડે ઉઠીને અંજુ રોજ દસ બાર રોટલા ટીપી નાખે, બબે ભેંસોની છાસ ધમકાવી કાઢે, ચાર ચાર બળદોનું વાસી દૂધ ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરી નાખે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળ જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી. ઘણાય મહેમાન આવતા અને ખેતાની પાસે અંજુનું માગું નાખતા. ખેતો કહેતો કે દીકરી હજી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ જુવાન કણબી સાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા ઉપર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટક પેટ્યું, બે જોડ લુગડા અને એક જોડ કાંટ રખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં તો બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં રૂડું કેવું લાગતું હતું તે ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરીને ખવડાવતી. ના ખાતો તારી માં મરે, મારે માં નથી તો તારો બાપ મરે, બાપેય નથી તો તારી બાયડી મરે, બાયડી તો માં જણતી હશે, જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળીને છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી કેમ દયા રાખે છે? તું અનાથ છે ને? તારે મા બાપ નથી ને માટે.
એક દિવસ કોસ ચાલતો હતો ત્યારે કીચુડ કીચુડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું કે મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે, ગરેડી એ કહે છે કે ગરેડીબાઈ, ઓલે ભવ તું પટેલની છોકરી અને હું હતો સાથી. મેર રોયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને, એવી એવી તો ગમતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુવાડું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણુંય ન રહેવા દીધું. સાઠીઓ સુડી સુડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું જાણે મેપાનું ભાગ્યું વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના ડુંડા નીકળ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો? તો તો હું અનાથ કહેવાવ ને. લાણીનો દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા મેપો રોજ રોજ લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની, હાથ પગ આવ્યો તો બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં તો એની આંખો ફાટી રહી. ઘેરે જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડશે ત્યાં તો એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલો હીરવણી ચણિયો અને માથે કસુંબલ ચુંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું ને હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ જબોડેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલોફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વિછળ્યા. ચુંદડીને છેડે એક એલચી બાંધી હતી ને તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઉઠ્યો, બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢું ન મલકાવ્યું. આજ અંજુએથી તને તારા ડુંડા વાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો.
મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માન એમને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાંતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે દાંતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ? મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો. દાંતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાંતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો અને હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો અને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દરદાર, ધડ વાઢીને ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારી કાટ ચડે. ત્યારથી આ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકોય નામ નિશાન નથી રહ્યું. જય શ્રી કૃષ્ણ.